ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના પિતા રમેશચંદ્ર સંઘવી ફેફસા, કિડની સહિતના મલ્ટિપલ ડિસીઝથી પીડાતા હતા, જેથી છેલ્લા ઘણા સમયથી તેમની સારવાર ચાલી રહી હતી. જોકે છેલ્લા 2-3 દિવસથી તબિયત વધુ નાદુરસ્ત જણાતા તેમને સુરતની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમનું નિધન થયું હતું. હર્ષ સંઘવીના પિતાનું અવસાન થતાં તેમના નજીકના સગા સંબંધીઓ સહિત પરિવારજનો હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા. હર્ષ સંઘવી પણ ગઈકાલે સુરતમાં જ હતા અને તેઓ હોસ્પિટલમાં પોતાના પિતાની સારવાર દરમિયાન હાજર હતા. તો બીજી તરફ મંત્રી મુકેશ પટેલ, મેયર તેમજ અનેક અગ્રણીઓ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને સાંત્વના આપવા પહોંચ્યા હતા. જોકે લાંબી માંદગી બાદ પિતા રમેશચંદ્ર સંઘવીનું નિધન થતાં સંઘવી પરિવારમાં શોકની લાગણી પ્રસરી છે.